તો જય માતાજી મિત્રો, હું છું કેશન બારિયા અને ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, એટલે કોમેડી જોક્સમાં. તો વિડીયોમાં બન્યા રહીજો અને અંત તક દેખો, મજા આવે તો જોજો, નહીં મજા આવે તો જોજો, અને પછી તમારી મરજી ને તમે જાણો. હમણાં અમાર ભૂરાની પાયડી ચૂંટણી લડી, તે રિપોર્ટર સાહેબે એને પૂછ્યું એ કે બેન તમે આવું બધું ચૂંટણી વિશે કઈથી જાણ્યું? એ કે મારા પતિ પાસે. તો એ કેવી રીતે? તો કે એ ગમે એવું ભાષણ કરે ને કે જીત મારી જ થાય કે. અને હમણાં એક છોકરી તો એના બોયફ્રેન્ડને ફોન કર્યો, એ કે હાલો શું કરે છે મારું ગલુડિયું? તો એના છોકરાને બાપે ફોન ઉપાડ્યો, એ કે ગલુડિયું નાવા ગયું છે, હું કૂતરો બોલું છું. અને હમણે મારો ભાઈબંધ બેઠો બેઠો કપડાં ધોતો હતો તો થાકી ગયો. મેં કીધું એટલે મેં કીધું આવું બધું કર્યા કરતે લગ્ન કરી લે ને. મને કે એકલાના જ કપડાં ધોવાના મને આટલા ભારી પડે છે, બબ્બે જણાના મારથી નહીં ધોવાય કે. અને હમણાં કોઈને સલાહ અલાહ એવું નથી. હમણાં એક જણો મારી કન સલાહ લેવા આવ્યો હતો, મને કે એટલે હાઈટ વધારવાની કંઈક સલાહ. મેં કીધું એમ ટંગાવાનું રાખ, તો મારો હાળો લીંબડે ટંગાઈ ગયો, જાતો જાતો મારું નામ લખીને ગયો. હમણાં એક જણો એની પત્નીને કે આમ આમ સામું છે કે ઓલી બારી કે ઓલી સામેવાળી છે ને એ કે મને કે આમ સુટ્ટા કી ચાલે છે. તો એની પત્ની કે હજાર વાર મેં તને કીધું છે કે ચશ્મા પહેરીને ભાળ, એમ કે એ ખારીસિંગના ફોતરા ઉડાડે છે.